નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, જેમાંથી આપણને માર્ચ બે હજાર પચીસ જે આપણે બોર્ડ આપવાનું છે, એ બોર્ડની અંદર આપણે આ પાઠમાંથી એક પાંચ ગુણનો પ્રશ્ન અવશ્ય પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, આના પહેલાં આપણે એની લાક્ષણિકતાઓની ચર્ચા કરી હતી. આજે આપણે વાત કરવાની છે કે આયોજનની મર્યાદાઓ. બરોબર, તો આ પ્રશ્ન આપણને પાંચ ગુણમાં પૂછાય તો કઈ રીતે લખવું, કેટલા મુદ્દા લખવા, એની સમજૂતી આપણે મેળવશું. તો એ પહેલાં આપણે પ્રશ્નની ચર્ચા કરશું અને પ્રશ્નના અંતે તમને જણાવવામાં આવ્યું છે કે જો આ પ્રશ્ન પાંચ ગુણમાં પૂછાય તો કેટલો લખવો આવશ્યક છે. તો આયોજનની અંદર આપણે પ્રકરણની ચર્ચા કરી લેવી કે આ પ્રકરણની અંદરથી કેટલા ગુણનું પૂછાવાનું છે. જનરલ વિકલ્પ સાથે બાર ગુણનું. વિભાગની આપણે વાત કરવા જોઈએ તો એ, બી, સી અને એ વિભાગ આની અંદર પૂછાવાના હોય તેવું આપણને જોવા મળે છે. આ જે છે બ્લુપ્રિન્ટ એ આપણને બે હજાર ચોવીસની અંદર જે ગુજરાત સરકારે નમૂનાનું જે પેપર આપ્યું હતું એ નમૂનાના પેપરના આધારે છે, બરોબર છે. એટલે એ મુજબ આ પ્રકારના પ્રશ્નો પૂછાશે એવું આપણે અનુમાન કરી શકાય છે. બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નોની વાત આપણે અગાઉ પણ કરી હતી, આપણે ફરી વાર જોઈ શકીશું. વિભાગ સી અને વિભાગ ડી ની અંદર આપણને આવા પ્રશ્નો પૂછાયેલા હતા, બરોબર. આપણે પાંચ ગુણના પ્રશ્નો તૈયાર કરશું એટલે લગભગ વિભાગ સી અને વિભાગ ડી ના બધા પ્રશ્નો આવી જશે. હવે એટલે એમાંથી જ પૂછાયેલા હશે. એટલે આપણે આ પ્રકરણમાંથી પાંચ ગુણના પ્રશ્નને જ વિશેષ પ્રાધાન્ય આપવાના છે. તો બોર્ડની અંદર આપણને આવા આવા પાંચ ગુણના પ્રશ્નો પૂછાયેલા છે. આયોજનની પ્રક્રિયા, આયોજનની મર્યાદાઓ પૂછાયેલી છે, વ્યાખ્યા આપીની પ્રક્રિયા, આયોજન યોજનાના પ્રકારો અને આયોજનની લાક્ષણિકતાઓ. તો બધા પ્રશ્નો સ્ટેપ બાય સ્ટેપ પૂછાયેલા છે તેમ આપણે કહી શકાય, બરોબર. છેલ્લે ચોવીસમાં આયોજનની પ્રક્રિયા પૂછાયેલી હતી એમ પણ આપણે કહી શકાય. તો હવે આયોજનની આપણે મર્યાદા, ચાવી, આ મુદ્દાઓ યાદ રાખવા માટેની ચાવી છે ભાવિક બાજની લાંબી આંખ માપ, બરોબર. એવી ચાવી છે. ચાવીના આધારે, જો આ ચાવી ફિક્સ નથી, તમને જે રીતે મુદ્દા યાદ રહે એ રીતની આ ચાવી બનાવી શકો છો. એવું જરૂરી નથી કે આ ચાવીનો જ આપણે ઉપયોગ કરવો. તમને મુદ્દા યાદ રહેવા જોઈએ એ મહત્વનું છે. તો એમાં આગળ તો ભાવિ એટલે કે ભાવિની અનિશ્ચિતતાઓ, એટલે કે ભવિષ્યની અનિશ્ચિતતાઓ. ક એટલે કે કર્મચારીઓની કાર્ય સર્જનાત્મકતામાં અવરોધ. આ બધી એની મર્યાદા છે એમ આપણે કહી શકાય. ત્યારબાદ છે પહેલા ભા આવ્યો, પછી ક આવ્યો, પછી બા આવ્યો, બાહ્ય પરિબળોની અનિશ્ચિતતા. પછી છે જ, તો જડતા. ત્યારબાદ છે ની, તો ની જે છે ને એ સાયલેન્ટ છે, જેનો ક્યાંય ઉપયોગ આપણે કરવાનો નથી. અહીંયા લીટી કરવી રહી ગઈ છે, ગોળ છે ની કેવો છે? સાયલેન્ટ છે, બરોબર? ત્યારબાદ લાંબી આખો છે. લાંબી કેવો છે? આખો છે. તો કે લાંબી પ્રક્રિયા. ત્યારબાદ આ એટલે કે આયોજન અપ્રસ્તુત. ત્યારબાદ ખ એટલે કે ખર્ચાળ પ્રવૃત્તિ અને ત્યારબાદ છે માં એટલે માહિતી અપૂરતી અને ત્યારબાદ છે પદ્ધતિઓ ખામીયુક્ત ઉપયોગ. તો એમાંથી આપણને આવા મુદ્દાઓ યાદ રાખી શકાય છે. તમે બીજી ચાવી બનાવીને પણ પ્રશ્નના મુદ્દાઓ યાદ રાખી શકો છો. આપણો હેતુ એટલો જ છે કે આપણને મુદ્દા યાદ રહેવા જોઈએ, કારણ કે પ્રશ્ન પૂછાય ત્યારે આપણી પાસે આ મુદ્દા જ નહીં હોય તો તમે લખી શું શકશો? મુખ્ય આધાર જ આ છે વિદ્યાર્થી મિત્રો. તો મુદ્દા આપણને યાદ રહેવા જોઈએ. તો પહેલું જ ભાવિની અનિશ્ચિતતા. આયોજનના પાયામાં ધારણાઓની અને પૂર્વ અનુમાનો હોય છે. એટલે કે આયોજન જે આપણે કર્યું છે એના પાયામાં શું હોય? ધારણાઓ અને અનુમાન, કારણ કે ભવિષ્યનું છે. એટલે ભવિષ્ય તો આપણે જોયું નથી, એની માત્ર ધારણાઓ છે, જે અહીંયા આપણે એમ કહી શકાય એની મર્યાદા બની છે, કારણ કે ભાવિ અનિશ્ચિત છે, જેના કારણે આવા પૂર્વ અનુમાનો પૂરેપૂરા સાચા પડતા નથી. કે ભાઈ આપણે બે હજાર પચીસને લઈ અને આપણે તૈયારી કરવી છે, આપણું આયોજન બે હજાર પચીસને લઈને છે, પણ હવે બે હજાર પચીસની પદ્ધતિ આના જે રહેશે એવું સો ટકા કંઈ પણ નથી શકાતું. બદલી પણ જાય તો તો આપણી બધી જ વ્યવસ્થાઓ ક્યાંક ને ક્યાંક બદલાઈ જાય છે. એટલે કે આપણી આયોજનની જે સ્થિતિ જે છે એ ભવિષ્ય સાથે છે અને ભવિષ્ય સંપૂર્ણ કેવું છે? અનિશ્ચિત છે. પરફેક્ટ સો ટકા આપણે અનુમાનો લગાવી શકાય એવું કહી શકાતું નથી. આમ આયોજન ભવિષ્ય સાથે સંબંધિત હોવાથી ભવિષ્ય કેવું છે? અનિશ્ચિત છે. તો આમ પહેલી જેની મર્યાદા એ બની કે ભવિષ્ય અનિશ્ચિત છે. તો આપણે એમ કહી શકાય છે કે ભવિષ્ય વિશેના જે આપણે અંદાજો લગાવીએ છીએ એ અંદાજો હંમેશા ક્યાંક ને ક્યાંક ખોટા સાબિત થઈ શકે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આગળ કર્મચારીઓની કાર્ય સર્જનાત્મકતામાં અવરોધ. જો કર્મચારી પાસે અલગ અલગ પ્રકારની જ્ઞાન, શક્તિ અને વૃત્તિ હોય છે, જે એનામાં આગવી ઓળખ છે, એ બહાર લાવે તો એનો ફાયદો થઈ શકે છે. પણ ક્યાંક આયોજનના કારણે એવું પણ બને કે આની કાર્ય સર્જનાત્મકતા અટકાતી હોય છે. આયોજનના અમલ ધંધાકીય એકમના કર્મચારીઓએ કરવાનો હોય છે. ભાઈ એના કર્મચારી શું છે, ઉપરથી જે પ્રકારનું આયોજન છે એ આયોજન પ્રમાણે કામ કરવાનું હોય છે.
આ કર્મચારીઓમાં વિવિધ સર્જનાત્મક શક્તિઓ હોવા છતાં, એટલે કે તેમની પાસે એ કાર્યનો અમલ કરવા માટેનો એક્સ્ટ્રા જ્ઞાન કે એક્સ્ટ્રા પદ્ધતિ હોવા છતાં તે કરી શકતા નથી. કેમ? તો કે એમને શું કરવામાં આવ્યું છે? જે આયોજન છે એ આયોજનનો અમલ એમને ફરજિયાત કરવાનો હોય છે. આયોજનમાં એ ફેરફાર કરી શકતા નથી. તેથી એમની પાસે રહેલી જે શક્તિ જે છે એ શક્તિ બહાર આવી શકતી નથી, એટલે કે એમની સર્જનાત્મક શક્તિ જે છે એ બહાર આવતી નથી. એટલે પરિણામે એમનામાં રહેલી શક્તિઓનો ક્યાંક ને ક્યાંક અવરોધ થતો હોય તેવું જોવા મળે છે. ત્યારબાદ છે બાહ્ય પરિબળોની અનિશ્ચિતતાઓ. તો પરિબળો બે પ્રકારના હોય, આંતરિક પરિબળો અને બાહ્ય પરિબળો. આંતરિક પરિબળોની આપણે વાત કરવા જઈએ તો એ કેવા હોય? કંપનીની અંદરના. અને બાહ્ય પરિબળો કેવા હોય છે? કંપનીની બહારના. બરોબર છે? આ બે પરિબળો હોય છે જે ધંધાકીય એકમને ક્યાંક ને ક્યાંક અસર કરે છે. આંતરિક પરિબળોની અંદર તો આપણે અંકુશ રાખી શકાય, કંપની ઈચ્છે એ પ્રમાણમાં ફેરફાર કરી શકે છે. પણ બાહ્ય પરિબળો એવા છે કે જેની અંદર કંપની એટલે કે ધંધાકીય એકમ આની અસર ઉપર અંકુશ રાખી શકતા નથી. બરોબર? તેજી, મંદી, નોટબંધી, પ્રદૂષણના નિયમ, તો આ બધી બાબતો જે છે એમાં કંપની એટલે કે ધંધાકીય એકમે સ્વીકારવા પડે છે. ધંધાકીય એકમને અસર કરતા બાહ્ય પરિબળોમાં ફેરફાર થતા રહે છે, તે આયોજનની સફળતાને અવરોધતા હોય તેવું જોવા મળે કે સરકાર કોઈ નિયમમાં બદલાવ કરે તો શું થાય? આપણે જે આયોજન પ્રમાણે ચાલતા હતા એ અટકી ગયું, નોટબંધી આવી તો અટકી ગયું, કોઈ અન્ય આપણે લગતા નિર્ણયો લેવામાં આવે છે, આપણને અસર કરે, તો એ બાહ્ય પરિબળો ઉપર આપણું અંકુશ નથી, એટલે પરિણામે આપણી સફળતા ક્યાંક ને ક્યાંક અવરોધાતી હોય તેવું કહી શકે છે. અને આ બાહ્ય પરિબળો કેવા છે? અનિશ્ચિત છે, એ પણ કોઈના હાથમાં છે નહીં. જડતા પહેરે છે. આગળ આવ્યું કર્મચારીની સર્જનાત્મક શક્તિતા અવરોધ, તો એ એની સાથે આ બાબતો પણ રહેલી છે કે જડતા પહેરે છે, કે ભાઈ જડ રીતે વળગી રહેવામાં આવે છે કે આયોજન અપનાવવું જ અને આ પ્રમાણે જ અપનાવવું, કોઈ ફેરફાર કરવો નહીં. આયોજન એક કાર્યક્રમ છે, તેને ભવિષ્ય સાથે સંબંધ છે, આપણે બહુ જોઈ ગયા. આયોજનના અમલ દરમિયાન ઊભી થતી વિપરીત પરિસ્થિતિમાં અધિકારીઓ કે કર્મચારીઓ પરિવર્તન કરી શકતા નથી. હકીકતમાં આપણે આયોજનની લાક્ષણિકતામાં જોયું કે આયોજન કેવું છે? પરિવર્તનશીલ છે. પણ હવે જે સંચાલકો જે અથવા તો જે સંભાળે છે, કે જે પરિસ્થિતિ સંજોગો બદલાય છે ત્યારે આયોજનનો બદલાવ કરવો પડે છે, પણ અધિકારીઓ કર્મચારીઓ જે છે એ આયોજનમાં બદલાવ લાવતા નથી. કેમ? એમને ડર લાગે છે કે જો હું આયોજનમાં બદલાવ કરીશ અને ખોટા પરિણામો મળશે તો.
એટલે એ ડરના કારણે શું કરે છે? તો કે આયોજન બદલતા નથી, પણ જે જૂનું આયોજન છે એ આયોજનને વળગી રહેવાનું વલણ ધરાવે છે, એટલે પરિણામે આયોજનમાં જડતા પ્રેરે છે. હકીકતમાં આયોજન જડતા નથી, જડતા પ્રેરતી નથી, પણ એની મર્યાદા બને છે કે જો આયોજનને જડ રીતે વળગી રહેવામાં આવે તો તો આયોજનનો કોઈ ફાયદો રહેતો નથી. તેમાં ફેરફાર કરવાનું જોખમ લેતા નથી, આયોજનને વળગી રહે છે. તેથી એમ કહેવાય છે કે આયોજન એ જડતા પ્રેરતું હોય તેવું છે, કારણ કે અધિકારીઓ કર્મચારીઓને ડર છે કે હું જો આયોજનમાં ફેરફાર કરીશ અને એ ફેરફારના કારણે જો કોઈ વિપરીત અસર થઈ તો બધી જ જવાબદારી કે બધો જ દોષનો ટોપલો મારા માથે આવી જશે, એટલે પરિણામે એ બદલાવવાનો પ્રયત્ન કરતો નથી. ત્યારબાદ લાંબી પ્રક્રિયા. આયોજન કરવા માટે જરૂરી માહિતી એકત્રિત કરી તેનું વર્ગીકરણ કરવું, વિશ્લેષણ કરવું, અર્થઘટન કરી તેને વિવિધ વિકલ્પો વિચારવામાં આવે છે, જે લાંબી અને સમય માગી લેતી પ્રક્રિયા જોવા મળે છે. કે આયોજન જ્યારે કરવાનું છે તો એની અંદર કેટલી માહિતી તમારે ભેગી કરવાની છે, કારણ કે ભવિષ્ય માટે કરવાનું છે, એટલે એમાંથી કેટલી માહિતી મેળવવી પડશે, માહિતી તમને કેટલી મળશે, એટલે એનું ચોક્કસ વર્ગીકરણ કરવું પડશે, એનું વિશ્લેષણ કરવું પડશે, એના અર્થઘટન મેળવવાનો પ્રયત્ન કરવો પડશે, વિવિધ વિકલ્પો એની અંદર છે. ત્યારબાદ આપણે બધામાંથી પસાર થયા બાદ આપણને આયોજન મળે છે. તો આ એક પ્રક્રિયા એમ કહી શકાય છે કે આયોજન આપણે દર વર્ષનું હોય છે, પણ એ તૈયાર કરવા માટે ખૂબ જ લાંબી પ્રક્રિયામાં અને સમય માગી લેતું હોય તેવી સ્થિતિનું નિર્માણ થાય છે, એટલે એક લાંબી પ્રક્રિયા છે તેમ પણ કહી શકાય. ત્યારબાદ આયોજન અપ્રસ્તુત. આયોજનમાં અનિશ્ચિતતાઓ રહેલી છે, કારણ કે અનિશ્ચિત છે, કારણ કે સમય, સંજોગો કે એકમને અસર કરતા પરિબળોને કારણે અગાઉથી તૈયાર કરેલ આયોજન ઘણીવાર અપ્રસ્તુત બની જાય છે. એટલે કે આપણે જે દ્રષ્ટિએ આયોજન કર્યું હતું એ દ્રષ્ટિ માટે આપણે યોગ્ય વિચારણા કરી હતી, પણ હવે સમય સંજોગો બદલાણા, એકમ પર એની પરિસ્થિતિ બદલાણી, તો એના કારણે આપણે અગાઉ જે આયોજન તૈયાર કર્યું હતું એ ચાલશે નહીં, એના માટે નવા આયોજનની જરૂર પડશે. એટલે આપણે જે આયોજન અગાઉથી તૈયાર કર્યું હતું એ કેવું બની ગયું? અપ્રસ્તુત. હવે એની જરૂર નથી રહી. કેમ? તો કે પરિસ્થિતિ બદલાઈ ગઈ, જેના કારણે પણ આપણે આયોજન કર્યું છે આયોજન એ નિષ્ફળ નીવડે છે એમ પણ કહી શકાય છે. તો આ પણ એક એની મર્યાદા છે તેમ આપણે કહી શકાય. ત્યારબાદ ખર્ચાળ પ્રક્રિયા.
લાંબી પ્રક્રિયા પણ છે, સાથે સાથે કેવી પ્રક્રિયા છે? ખર્ચાળ પ્રક્રિયા છે. કારણ કે એની અંદર કેટલી માહિતી મેળવવાની છે, એ માહિતીનું વિશ્લેષણ કરવાનું છે, એ માહિતીનું અર્થઘટન કરવાનું છે. તો આ પ્રક્રિયા જે છે એ સામાન્ય વ્યક્તિ કરી શકતો નથી. તો એના માટે આપણે ચોક્કસ નિષ્ણાંત વ્યક્તિઓનો લાભ લેવો પડશે. હવે આ નિષ્ણાંત વ્યક્તિઓની તમે સલાહ સૂચન લેશો તો નિષ્ણાંત વ્યક્તિઓ સલાહ સૂચના મફતમાં આપશે નહીં. એના માટે તમારે શું કરવી પડશે? ઊંચી ફી ચૂકવવી પડશે. તો આમ આયોજન કરવા માટે નિષ્ણાંતોની સલાહ લેવામાં આવે છે અને તેઓને આપણે શું કરવી પડે છે? ઊંચી ફી ચૂકવવી પડે છે. ઉપરાંત તે તૈયાર કરવામાં સમય, શક્તિ અને નાણાંનો વ્યય થાય છે, એ તો સાથે જ છે. એટલે કે સમય, શક્તિ અને નાણાંનો વ્યય થાય છે. એટલે આમ આયોજન એ કેવી પ્રક્રિયા છે? ખર્ચાળ પ્રક્રિયા હોય તેવું જોવા મળે છે. તો યાદ રાખજો, લાંબી પ્રક્રિયા અને ખર્ચાળ પ્રક્રિયા ઘણા બધા પ્રકાશનની અંદર આ બે મુદ્દાઓ ભેગા લખેલા છે, તો ભેગા પણ લખી શકો છો, ખોટું નથી. પણ બે આપણા પાઠ્યપુસ્તક પ્રમાણે બે મુદ્દા જુદા હોય છે, તો તમારી ગણતરી પ્રમાણે બંને મુદ્દાઓ જુદા બને છે. તો આપણે કોઈ પણ પાંચ મુદ્દા પૂછ્યા હોય તો તમે આ બંને મુદ્દાઓ અલગ લખો છો, તો તમારા માટે એક મુદ્દો લખવાનું પ્રમાણ ઓછું થઈ જાય છે, કારણ કે બંને અલગ અલગ મુદ્દાઓ છે. તો એ પણ આપણે ધ્યાનમાં લેવાનું. ત્યારબાદ માહિતી અપૂરતી. આયોજન કરવા માટે જરૂરી માહિતી એકત્રિત કરવામાં આવે છે, આપણે જોયું. હવે આપણે જે આયોજન કરવાનું છે એના માટે માહિતી મેળવવામાં આવે છે, એના વિકલ્પો વિચારવામાં આવે છે, એનું અર્થઘટન કરવામાં આવે છે, એનું વિશ્લેષણ કરવામાં આવે છે. પણ આ જે માહિતી મેળવી છે એ માહિતી આપણને અધૂરી કે અસ્પષ્ટ મળી તો તો તેના આધારે આપણે જો માહિતી એટલે માહિતી જ આપણને ખોટી મળી તો તેના આધારે તૈયાર કરેલું આયોજન છે એ હંમેશા આપણું આયોજન આપણા ઈચ્છિત પરિણામો આપી શકતું નથી. કેમ? તો કે આપણે ખોટા રસ્તે જઈ રહ્યા છીએ. માહિતી જ આપણને ખોટી મળી કે ભાઈ અહીંથી તમારે અમદાવાદ જવું છે, કે ભાઈ હળવદથી તમારે અમદાવાદ જવું છે, તો હવે તમે ખોટી બસમાં બેસી જાઓ, ગાંધીધામની બસમાં બેસી જાઓ, તો આપણે બેસવાનું હતું ગાંધીનગરની બસમાં. કેમ? તો કે એ અમદાવાદ થઈને પછી ગાંધીનગર જવાની છે, પણ આપણે ગાંધીધામની બસમાં બેસી ગયા, તો હવે આપણું આયોજન સફળ થશે? આપણા હેતુ પ્રમાણે આપણે સમયસર ત્યાં પહોંચી શકશું? કેમ? કે આપણને માહિતી કેવી મળી? અપૂરતી મળી. ખોટી માહિતીના આધારે આપણે ચડી ગયા અને પરિણામે આપણું પરિણામ મળ્યું નહીં. તો આયોજનમાં પણ એવું જ છે કે આપણને માહિતી ખોટી મળે છે કાં તો અપૂરતી મળે છે, એટલે એના આધારે આપણે આયોજન તૈયાર કરવી તો પરિણામે આપણને જે ઈચ્છિત પરિણામો આપણે મેળવવાના છે એ ક્યારેય મળવાના નથી.
પદ્ધતિઓનો ખામીયુક્ત ઉપયોગ. આયોજનમાં અનુમાનો અને પૂર્વધારણાઓ માટે ગાણિતિક પદ્ધતિઓ અને આંકડાકીય માહિતીનો ઉપયોગ કરવામાં આવે છે. કારણ કે આપણે આયોજન આખા વર્ષનું કરવી છે. આપણે મેન આવક અને જાવક, ખાસ કરીને આયોજન શા માટે છે? તો કે કંપનીને વિશેષ પ્રમાણમાં નફો પ્રાપ્ત થાય ઓછી પડતરે, એ દ્રષ્ટિએ આપણે આયોજનને વિશેષ પ્રાધાન્ય આપીએ છીએ અને આપણું કામ પરફેક્ટ થાય, બરોબર? એટલા માટે આપણે આયોજનની જરૂર હોય છે. તો એના માટે જ્યારે આપણે પૂર્વાનુમાનો કરવી છે, માહિતી મેળવવી છે, ત્યારે કેટલીક માહિતીને આપણે ગણતરી સ્વરૂપે પણ રાખવાની હોય છે. તો ગણતરી કરવા માટેની પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં ગાણિતિક પદ્ધતિ અથવા તો આંકડાશાસ્ત્રની કોઈ પણ પદ્ધતિનો ઉપયોગ, જેવી માહિતી છે એ પ્રમાણમાં ઉપયોગ કરવો પડે છે. આ પદ્ધતિનો ઉપયોગ જ આપણે જો ખામીયુક્ત હોય તો આપણા નિર્ણયો કેવા પડશે? ખોટા લેવાય છે અને આયોજન નિષ્ફળ છે. જેમ તમે કોઈ ગણિતનો દાખલો ગણો છો તો એમાં કેટલી પદ્ધતિઓ હોય કે આ પદ્ધતિ પણ દાખલો ગણી શકાય, આ પદ્ધતિ પ્રમાણે દાખલો ગણી શકાય. ગમે એ પદ્ધતિ દાખલો ગણો, જવાબ કેવો આવશે? સરખો જ આવશે. પણ હવે આપણે પદ્ધતિ જ ખોટી પસંદ કરી લીધી અને દાખલો ગણ્યો તો જવાબ કેવો આવશે? ખોટો આવશે. તો પરિણામે આપણું આયોજન પણ કેવું થશે? નિષ્ફળ ગયું, બરાબર? આપણો હેતુ શું હતો? પાંચ ગુણનો પ્રશ્ન હતો, પાંચ ગુણનો દાખલો હતો, સરસ મજાનો આપણે ગણ્યો, જવાબ આવી ગયો. આપણે એમ થઈ ગયું કે સરસ, આપણે હવે આ પાંચમાંથી પાંચ ગુણ આવી જશે. ઘરે આવીને ચેક કર્યું ત્યાં ખબર પડી, લે મેં તો આ દાખલામાં આ પદ્ધતિનો ઉપયોગ કરીને આ પ્રમાણે જવાબ લાવ્યો, એ નથી આવતું, આ આવે છે. પછી શું થયું? આપણે નિષ્ફળતા મળી. કેમ? તો કે આપણે જે હેતુ રાખ્યો હતો એ હેતુ પ્રમાણે આપણા માર્ક આવશે નહીં. તો એ જ વસ્તુ આમાં છે કે તમે જે પદ્ધતિનો ઉપયોગ કરો છો એ પદ્ધતિ જ એમાં ખોટી લાગુ પડી તો એના કારણે નિષ્ફળતા વધી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના પિરિયડની અંદર આપણે આટલું. હવે આપણે વાત કરશું વિદ્યાર્થી મિત્રો કે પાંચ ગુણનો પ્રશ્ન પૂછાય. કેટલા ગુણનો? પાંચ ગુણનો પ્રશ્ન પૂછાય તો કેટલા મુદ્દા લખવા? આ બહુ મોટો પ્રશ્ન છે બધા વિદ્યાર્થીઓ માટે. સાહેબ કેટલું લખવું? જો તમને પાંચ ગુણના પ્રશ્નની અંદર જો એમ કીધું છે કે કોઈ પણ પાંચ, તો તમે કોઈ પણ પાંચ મુદ્દા લખી શકો છો. હવે તમને એવો કોઈ ઉલ્લેખ નથી કર્યો ત્યારે ફરજિયાત એવું નથી હોતું કે પાંચ મુદ્દા જ લખવા. કયો પ્રશ્ન પૂછાણો છે, કેવા પ્રકારનો પ્રશ્ન પૂછાણો છે, એના અનુસંધાનમાં નક્કી કરવાનું હોય છે. તો આપણે આ પ્રશ્નની વાત કરવા જોઈએ કે આયોજનની મર્યાદા જણાવો.
અથવા તો મર્યાદા સમજાવો, એવો પાંચ ગુણનો પ્રશ્ન પૂછાણો છે. તો તમે જો એને ઉલ્લેખ નથી કર્યો પાંચ મુદ્દાનો, તો તમે પાંચ મુદ્દા લખો તો ચાલે છે. ઉલ્લેખ નથી કર્યો તો પણ તમે પાંચ મુદ્દા લખો છો તો પણ તમને એના ગુણ મળવા પાત્ર રહેતા હોય છે. બરોબર છે? પણ બધા જ પ્રશ્નોની અંદર આવી પદ્ધતિ નથી. એટલે પ્રશ્ન કેવા પ્રકારનો પૂછાય અને કઈ રીતનો પૂછાય એ મહત્વનો છે. જો આપણે પહેલી સ્લાઇડમાં આપણે જોઈ લેવી ફટાફટ કે પ્રશ્નો પાંચ ગુણના કેવા પૂછાણા છે અને એ કઈ રીતના જવાબ આપણને માગેલા છે, તો એમાં શું કરવું, તો એની થોડીક આપણે ફટાફટ સમજૂતી જોઈ લેવી. જો અહીંયા છે આપણે આયોજનની પ્રક્રિયા સમજાવો એવું જ કીધું છે, બરોબર છે? તો આની અંદર કેટલા મુદ્દા લખવા? તો કે પાંચ મુદ્દા ચાલે, એટલે પાંચ ગુણ આપણને મળે, બરોબર? આયોજનની મર્યાદા સમજાવો, તો આની અંદર પણ તમે પાંચ મુદ્દા લખી શકો. આયોજનની આયોજનની વ્યાખ્યા આપી અને તેની પ્રક્રિયા સમજાવો, એ બે હજાર ચોવીસ અને બાવીસમાં પૂછાય. તો આની અંદર તમારો પ્રક્રિયાના ચાર ગુણ થઈ ગયા. કેટલા ગુણ થઈ ગયા? ચાર ગુણ થઈ ગયા અને વ્યાખ્યાનો એક ગુણ, બરોબર? એમ પાંચ ગુણ છે. તો તમે અહીંયા પણ પાંચ મુદ્દા લખવા જરૂરી બની જાય છે. યોજનાના પ્રકારો સમજાવો, તો આ બધા લખવા પડશે, બરોબર? અને ત્યારબાદ આયોજન એટલે શું તેની લાક્ષણિકતાઓ સમજાવો, બરોબર? તો આનો એક ગુણ આપણે એમ કહી શકાય. તો આયોજનનો એક ગુણ અને લાક્ષણિકતાના કેટલા ગુણ થઈ જાય? ચાર ગુણ થઈ જાય. તો આ રીતે બોર્ડ જે છે, બોર્ડ પ્રશ્ન પૂછે છે એના અનુસંધાનમાં એનું ગુણભાર નક્કી કરતું હોય છે. તો જનરલ રીતે આપણે પાંચ ગુણના પ્રશ્નમાં જ્યારે પ્રશ્નના મુદ્દાઓની સંખ્યા વધારે હોય તો એ લોકો ઉલ્લેખ કરશે, પાંચ નથી કરતા, જો અહીં ક્યાંય નથી કર્યો, તો તમારે ફરજિયાત પાંચ મુદ્દા ઓછામાં ઓછા લખવા, એનાથી વધારે લખવું, પણ એટલું ન રાખવું કે બધામાં પાંચ મુદ્દા તૈયાર કરવાના, ઉપાધિ નહીં. ઘણીવાર બધા પ્રશ્નો તમારે મુદ્દા સમજાવવાના બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ પ્રશ્ન સાથે, એટલે કે આપણે આયોજનની મર્યાદા જોઈ, લાક્ષણિકતા જોઈ, એટલે હવે મારા ખ્યાલ પ્રમાણે આપણો પ્રશ્ન આયોજનની પ્રક્રિયા સમજાવો, બરોબર? એ પ્રશ્ન સાથે આપણે નેક્સ્ટ પિરિયડની અંદર મળશું. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી તમે આ પ્રશ્નને સરસ મજાનો તૈયાર કરીને રાખો. આભાર.